ગેળા ગામે બિરાજમાન હનુમાનજીના મંદિરે દર્શનાર્થીઓની ભીડ. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામે આવેલ પૌરાણિક હનુમાનજીના મંદિરે દર શનિવારના રોજ દર્શનાર્થીઓની, શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડતા મેળા જેવો માહોલ જોવા મળે છે. અહીં બિરાજમાન હનુમાનજીના મંદિરે પ્રસાદ, શ્રીફળ અને સિંદૂર ચડાવી દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે. અહીં શ્રદ્ધાથી દર્શનાર્થે આવતા લોકોની મનોકામના હનુમાનજી પૂર્ણ કરે છે. અહીં શ્રીફળનો મોટો પહાડ આવેલ છે. અહીં બજારમાં પ્રસાદ, શ્રીફળ સહિત ખાણીપીણીના સ્ટોલ પર પણ ભીડ જોવા મળી. પૂજારીજીના જણાવ્યા મુજબ લોકોએ એક બે શ્રીફળ અહીં મૂકતા શ્રીફળનો મોટો પહાડ બની ગયો છે. અહીં મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે અને તેમની મનોકામના દાદા પૂર્ણ કરશે. અહીં દર શનિવારે મોટો મેળો ભરાય છે. અહેવાલ કાંતુબા રાઠોડ, ભાભર.
શું કહેશો?
હા, જય શ્રી રામ, જય બજરંગબલી. આ છે લાખણી તાલુકાનું ગેળા એવું ગામ. ત્યાં દર શનિવારે મોટો મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો આવે છે, માનતા રાખે છે, બાધા રાખે છે. કોઈ શ્રીફળની માનતા રાખે, એક મૂકવાની, કોઈ આખો થેલો મૂકવાની બાધા રાખે છે. એટલે દાદા એમની માનતા પૂરી કરે છે. પછી શ્રીફળ એમ એક એક બે બે કરતાં આખો શ્રીફળનો મોટો પહાડ બની ગયો છે. અને એક બાપજીનો પણ સવાલ હતો કે દાદા, તું ભાખર કરી બતાવજે, કારણ કે એમને શ્રીફળ ખાધું હતું એટલે એમને પેટમાં દુખાવો આવ્યો હતો. બીજે દિવસે સવારમાં એ શ્રીફળ હનુમાન દાદાના મંદિરે મૂક્યું હતું. દાદાને કીધું, દાદા, તે મને છોડ્યો નથી, હવે કોઈને છોડતો નહીં અને શ્રીફળનો મોટો પહાડ કરીને બતાવજે. અને દૂર દૂરથી લોકો આવે છે અને દાદા એમની માનતા પૂરી પણ કરે છે. જય શ્રી રામ, જય બજરંગબલી.
ક્યાંથી શ્રદ્ધાળુ આવતા હશે? ગુજરાતના કયા કયા?
ગુજરાતથી આવે, ગુજરાત બહારથી, રાજસ્થાનથી આવે, મહારાષ્ટ્રથી આવે, દૂર દૂરથી લોકો આવે દર્શન કરવા.
શું નામ આપનું?
મારું નામ છે ગોસ્વામી ગુલાબપુરી ખોડપુરી. હું અહીંયા હનુમાન મંદિરે સેવા પૂજા કરું છું.
આ મંદિરની પ્રસિદ્ધિ કેટલા સમયથી ચાલે છે?
આ મંદિર આમ તો અમારા ગામ લોકો વડવાઓ કહે છે કે જૂને 400-500 વર્ષ જૂની વાત છે, પણ આ જે આ શ્રીફળનો પહાડ બન્યો છે એ અંદાજે 50-60 વર્ષથી છે.